ક્યારે એવું વિચાર્યું છે કે અમુક લોકો બહુ ભણેલા ન હોવા છતાં કરોડોપતિ બની જાય છે અને બીજી બાજુ એકદમ હોશિયાર લોકો દેવામાં ડૂબેલા હોય છે? આનો જવાબ ગણિતમાં નથી, પણ મનોવિજ્ઞાનમાં છે. તો ચાલો આજે the psychology of મનીના એ જ રહસ્યોને સમજીએ, જે બતાવે છે કે પૈસાનો ખેલ બુદ્ધિનો નહીં, પણ આપણા વર્તનનો છે.
આપણે બધા વધુ પૈસા કમાવા પાછળ તો દોડીએ જ છીએ, ખરું ને? પણ શું આપણે ક્યારેય પૈસાને સમજવા પર ધ્યાન આપીએ છીએ? આ પુસ્તક કહે છે કે અસલી તાકાત પૈસા કમાવામાં નહીં, પણ તેને સમજવામાં છે, કારણ કે માત્ર કમાણી પાછળ ભાગવાથી તો ભૂલો પણ થઈ શકે છે. પણ જે વ્યક્તિ પૈસાની સાયકોલોજી સમજી જાય છે, એ લાંબા ગાળે સાચી સંપત્તિ બનાવી શકે છે.
અહીંયા એક એવો વિચાર છે જે બધું બદલી નાખે છે. તમારી નાણાકીય સફળતા તમારી ડિગ્રી પર નહીં, પણ તમારી આદતો પર આધાર રાખે છે. વિચારો, એક ખૂબ જ બુદ્ધિશાળી વ્યક્તિ પણ જો એની પૈસાને લગતી આદતો ખરાબ હોય તો સંઘર્ષ કરી શકે છે, અને એ જ જગ્યાએ એક સામાન્ય સમજવાળી વ્યક્તિ ફક્ત સારી આદતોના જોરે સંપત્તિનો પહાડ બનાવી શકે છે. બધો ખેલ માઇન્ડસેટનો છે.
તો સફરની શરૂઆત ક્યાંથી કરવી? સૌથી મહત્વની જગ્યાએથી, એટલે કે આપણા પોતાના મનથી. કારણ કે પૈસાની દુનિયામાં કોઈ પણ સ્ટ્રેટેજી ત્યારે જ કામ કરશે જ્યારે આપણી માનસિકતા, આપણું માઇન્ડસેટ સાચી દિશામાં હોય.
તમે જોયું હશે, કોઈકને લાગે છે કે શેર બજાર જ બેસ્ટ છે, તો કોઈકને લાગે છે કે ફિક્સ્ડ ડિપોઝિટ સિવાય બીજું બધું જ જોખમી છે. તો આમાંથી સાચું કોણ? જવાબ છે બંને, કારણ કે આપણા પૈસાને લગતા નિર્ણયો આપણા અનુભવોમાંથી આવે છે. જે નિર્ણય એક વ્યક્તિ માટે એકદમ લોજિકલ છે, એ જ બીજાને પાગલ પણ લાગી શકે છે.
વધુ, હજી વધુ અને હજી થોડું વધુ. આ એક એવી રેસ છે જેની કોઈ ફિનિશ લાઇન નથી. અને ઘણા લોકો આ રેસમાં એ નક્કી કરવાનું જ ભૂલી જાય છે કે પૂરતું એટલે કેટલું. આ જ લાલચમાં એ લોકો એવા જોખમો લઈ બેસે છે જેની કોઈ જરૂર જ નહોતી અને અંતે બધું જ ગુમાવી દે છે. એટલે યાદ રાખજો, અસલી સંપત્તિ એ જાણવામાં છે કે ક્યારે કહેવું, બસ, હવે પૂરતું છે. ઓકે, તો આપણે આપણો માઇન્ડસેટ તો સમજ્યા. હવે સમય છે સંપત્તિના એવા કેટલાક છુપાયેલા નિયમો જાણવાનો જે ખરેખર પરિણામોને કંટ્રોલ કરે છે. ચાલો એ શક્તિશાળી સિદ્ધાંતો પર એક નજર કરીએ.
આપણને બધાને સફળતાની વાર્તાઓ સાંભળવી ખૂબ ગમે છે, પણ આપણે બે વસ્તુઓ ઘણીવાર ભૂલી જઈએ છીએ: નસીબ અને જોખમ. આ બંને, ખબર છે, એક જ સિક્કાની બે બાજુઓ જેવા છે. દરેક સફળતા પાછળ થોડું નસીબ હોય છે અને દરેક નિષ્ફળતા પાછળ થોડું જોખમ. એટલે કોઈની સફળતાની કોપી કરતા પહેલાં એની પાછળ રહેલા જોખમને સમજવું પણ એટલું જ જરૂરી છે.
આલ્બર્ટ આઇન્સ્ટાઈને આને દુનિયાની આઠમી અજાયબી કહી હતી અને એ છે કમ્પાઉન્ડિંગ. આ એક એવી પ્રક્રિયા છે જ્યાં તમારા પૈસા તમારા માટે પૈસા કમાય છે અને પછી એ કમાયેલા પૈસા પણ કામે લાગી જાય છે. આ કોઈ જાદુ નથી, સાદું ગણિત છે, પણ એનું પરિણામ કોઈ જાદુથી ઓછું નથી.
તો આ જાદુ વાસ્તવિકતામાં કેવો દેખાય છે? જરા કલ્પના કરો. દર મહિને ફક્ત 10,000 રૂપિયાની સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, એટલે કે એસઆઈપી. જો આ 25 વર્ષ સુધી ચાલે તો આ નાનકડી રકમ કરોડોમાં ફેરવાઈ શકે છે. આ શું બતાવે છે? એ જ કે કમ્પાઉન્ડિંગની અસલી તાકાત પૈસામાં નહીં, પણ ધીરજ અને સમયમાં છે.
આને ટેલ્સ you win કહેવાય છે, જેનો મતલબ છે કે તમે મોટા ભાગના સમયે ખોટા હોવા છતાં પણ અંતે જીતી શકો છો. રોકાણની દુનિયામાં તમારા 80% પરિણામો ફક્ત તમારા 20% નિર્ણયોમાંથી આવે છે. એટલે કે તમારા મોટા ભાગના રોકાણો ભલે સામાન્ય રહે, પણ અમુક જે હિટ થઈ ગયા ને એ એટલો મોટો નફો આપશે કે તમારી બધી ભૂલોને સરભર કરી દેશે.
જુઓ, સંપત્તિ કમાવી એ પહાડ પર ચડવા જેવું છે, પણ સંપત્તિને ટકાવી રાખવી એ એનાથી પણ અઘરું છે. તો ચાલો હવે શ્રીમંત બનવાની નહીં, પણ શ્રીમંત રહેવાની કળા પર ધ્યાન આપીએ, જે બિલકુલ અલગ છે.
અમીર બનવા અને અમીર રહેવા માટે જે સ્કિલ્સ જોઈએ ને, એ તદ્દન અલગ છે. અમીર બનવા માટે જોખમ લેવું પડે, આશાવાદી રહેવું પડે, પણ અમીર રહેવા માટે નમ્રતા જોઈએ અને થોડો ડર પણ. એ ડર કે જે મહેનતથી કમાયું છે એ એટલી જ સરળતાથી જતું પણ રહી શકે છે, અને એટલે જ શ્રીમંત રહેવું વધુ મુશ્કેલ છે.
એક બહુ જ સરસ વાત છે. અસલી સંપત્તિ એ છે જે દેખાતી નથી. આપણે મોંઘી કાર, મોટા ઘરને સંપત્તિ સમજીએ છીએ, પણ એ સંપત્તિ નથી, એ તો ખર્ચનો પુરાવો છે. સાચી સંપત્તિ તો એ પૈસા છે જે ખર્ચાયા નથી, જે તમારા બેંક એકાઉન્ટમાં છે, તમારા રોકાણોમાં છે. અને એ અદૃશ્ય સુરક્ષા છે જે તમને રાતે શાંતિથી ઊંઘવા દે છે.
આપણે ઘણીવાર બચતને એક સજા તરીકે જોઈએ છીએ, પણ શું આપણે એને અલગ રીતે જોઈ શકીએ? વિચારો કે બચત એ ભવિષ્ય માટે સ્વતંત્રતા અને વિકલ્પો ખરીદવા જેવું છે. આ એક એવી શક્તિ છે જે અચાનક આવેલી મુશ્કેલીઓ સામે રક્ષણ આપે છે અને જીવનમાં આવેલી તકોને પકડવાની હિંમત પણ આપે છે.
તો આપણે માનસિકતા, નિયમો અને સંપત્તિ જાળવવાની કળા વિશે વાત કરી, પણ આ બધાનો અંતિમ હેતુ શું છે? આખરે સાચી સંપત્તિ છે શું? ચાલો આ સફરના અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ સવાલનો જવાબ શોધીએ.
બેંક ખાતામાં કેટલા શૂન્યો છે એનાથી સાચી સંપત્તિ નથી મપાતી. ના, સાચી સંપત્તિ છે સ્વતંત્રતા. સવારે ઉઠીને એ નક્કી કરવાની આઝાદી કે આજે મારે શું કરવું છે, કોની સાથે સમય વિતાવવો છે.
પૈસાનું સૌથી મોટું વળતર એ છે કે તે આપણા સમય પર આપણું નિયંત્રણ પાછું આપે છે.
તો આ આખી ચર્ચામાંથી કયા પાંચ પાઠ હંમેશા યાદ રાખવા જેવા છે? પહેલું, પૈસા એ બુદ્ધિની નહીં પણ વર્તનની રમત છે. બીજું, ધીરજ એ જ તમારું સૌથી મોટું રોકાણ છે. ત્રીજું, જોખમને હંમેશા ધ્યાનમાં રાખો. ચોથું, પૂરતું ક્યારે કહેવું એ શીખો, કારણ કે સંતોષ જ સાચું ધન છે. અને પાંચમું, હંમેશા યાદ રાખો કે પૈસાનો અંતિમ ધ્યેય સ્વતંત્રતા છે.
અંતે બધી વાતનો સાર બસ આ એક જ વાક્યમાં છે. સાચી સંપત્તિ એ બીજું કંઈ નહીં પણ સ્વતંત્રતા છે. મોંઘી વસ્તુઓ નહીં, પણ પોતાનો સમય પોતાની મરજી મુજબ જીવવાની ક્ષમતા, એનાથી મોટો કોઈ ખજાનો નથી.
અને હવે જતા પહેલા એક સવાલ તમારા માટે. આપણે પૂરતું હોવાના મહત્વ વિશે વાત કરી, તો એક ક્ષણ માટે રોકાઈને વિચારો, તમારી નાણાકીય સફરમાં તમારા માટે પૂરતું હોવાનો અર્થ શું છે? કારણ કે આ એક સવાલનો જવાબ તમારી આખી નાણાકીય જિંદગીને એક નવી દિશા આપી શકે છે.